નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે મિત્રો, ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી આજે સવારે કેટલીક રાશિઓના જીવનમાં અદ્ભુત પરિવર્તન થવાનું છે. મિત્રો, આજે સવારે નવ વાગ્યાને ત્રીસ મિનિટ વાગ્યાથી આ ભાગ્યશાળી રાશિઓ પર હનુમાનજીનો એવો આશીર્વાદ વરસવાનો છે કે તેમનું નસીબ જ બદલાઈ જશે. મિત્રો, હવે તેમના જીવનમાં ખુશીઓ અને સફળતાઓનો નવો અધ્યાય શરૂ થવાનો છે. ભગવાન હનુમાનજી હવે મિત્રો આ બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી આ રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. મિત્રો મિત્રો હવે તેમના જીવનમાં પ્રકાશની જેમ ખુશીઓ છવાઈ જશે. આવતા દિવસોમાં તેમને અનેક શુભ સમાચાર મળશે અને સમૃદ્ધિના દરવાજા ખુલી જશે. મિત્રો, તો મિત્રો, કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેઓ પર આજે સવારે હનુમાનજીની કૃપા વરસવાની છે તે અમે મિત્રો આ વિડીયોમાં વિગતે જણાવવાના છીએ. તેથી મિત્રો, આ વીડિયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો અને મિત્રો, વચ્ચે ક્યાંય ચૂકી જશો નહીં, કારણ કે મિત્રો, આ વીડિયો તેમના માટે અત્યંત મહત્વનો છે જેમના પર હનુમાનજીની કૃપા થવાની છે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે કોઈ શિવ ભક્ત કે હનુમાનજીના સાચા ભક્ત છે તો મિત્રો, હમણાં જ આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી જરૂર લખો, જેથી હનુમાનજીનો આશીર્વાદ મિત્રો સીધો તમારા સુધી પહોંચે. જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવો, જેથી મિત્રો આવો જ આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક વીડિયો સમયસર તમને મિત્રો મળી શકે. અને મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓને પણ મિત્રો આ દિવ્ય માહિતીનો લાભ મળી શકે. તો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમને ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ મળવાનો છે.
જેમ મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કળિયુગમાં ભગવાન હનુમાનજી સૌથી સક્રિય અને કૃપાળુ દેવતાઓમાંના એક જ છે. કહેવાય છે કે મિત્રો, જે વ્યક્તિ હનુમાનજીની સાચા મનથી ભક્તિ કરે છે તેના જીવનના બધા સંકટ દૂર થઈ જાય છે. મિત્રો, તેમના જીવનમાંથી દુઃખ અને મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે, એટલે કે તેઓ પોતાના ભક્તોના જીવનમાંથી દરેક પ્રકારના સંકટોનો નાશ કરે છે. મિત્રો, આ જગતમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર હનુમાનજીની કૃપા દ્રષ્ટિ રહે અને તેનું જીવન સુખ અને શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય. તો મિત્રો, હવે એવો સમય આવી ગયો છે જ્યારે હનુમાનજીની અદ્ભુત કૃપાથી તમારા જીવનમાં મોટી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવશે. મિત્રો, તમારા દુઃખ, કષ્ટ અને ચિંતા હવે સમાપ્ત થવા જઈ રહી છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં પૂરતો ધન હોય અને તેને ક્યારેય આર્થિક તંગીનો સામનો ન કરવો પડે. પરંતુ મિત્રો, ભાગ્ય દરેક માટે એક સરખું નથી. કોઈને વધુ સહેલાઈથી મળી જાય છે તો મિત્રો, કોઈને મહેનત કર્યા બાદ પણ ફળ નથી મળતું. જીવન હંમેશા ઉતાર ચઢાવથી ભરેલું છે. મિત્રો, ક્યારેક સુખ મળે છે તો મિત્રો, ક્યારેક દુઃખ. એ જ તો આ જગતનો નિયમ છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. મિત્રો મિત્રો જે વ્યક્તિ આ પરિસ્થિતિઓનો ધીરજપૂર્વક સામનો કરે છે તે જ સાચા અર્થમાં સફળ બને છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ મિત્રો, આપણા જીવનમાં થતા બદલાવનું મુખ્ય કારણ ગ્રહો અને નક્ષત્રોની ચાલ માનવામાં આવે છે. ગ્રહોમાંથી નીકળતી ઉર્જા દરેક ક્ષણે આપણા જીવનને અસર કરે છે. મિત્રો, ક્યારેક એ સુખ આપે છે તો ક્યારેક મિત્રો મુશ્કેલીઓનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની સ્થિતિ કે રાશિ બદલે છે ત્યારે મિત્રો, તેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર અનુકૂળ કે પ્રતિકૂળ રીતે પડે છે. મિત્રો, જ્યોતિષમાં તેની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે કે ગ્રહોની ગતિ આપણા જીવનમાં વિવિધ પરિવર્તન લાવે છે.
હવે મિત્રો, આવો જ એક વિશેષ સંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન હનુમાનજીની કૃપાથી કેટલીક રાશિઓના જીવનમાં અદ્ભુત પરિવર્તન થવાનું છે. મિત્રો, આ રાશિના લોકો પર હવે હનુમાનજીની વિશેષ કૃપા વરસવાની છે. હનુમાનજીની કૃપા દ્રષ્ટિ આ લોકોનું નસીબ એવી રીતે બદલી દેશે કે હવે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં મિત્રો. તો મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. તેમનું જીવન પહેલાં કરતાં ઘણું વધુ ઉજ્જવળ અને સમૃદ્ધ બનશે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ જાણવા માટે કે કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેમનું નસીબ હવે હનુમાનજીના આશીર્વાદથી ખુલવા જઈ રહ્યું છે. મિત્રો, જેમના જીવનમાં હવે ખુશીઓનો વરસાદ વરસવાનો છે અને જેમને મળશે અનેક શુભ સમાચાર. તો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી અને સૌભાગ્યશાળી રાશિઓની, જેના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. તો મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે હવે સમય ખૂબ જ શુભ બની રહ્યો છે, કારણ કે મિત્રો, ભગવાન હનુમાનજી હવે તમારી ઉપર પોતાની કૃપા વરસાવવા જઈ રહ્યા છે. મિત્રો, હનુમાનજી તમારી ભક્તિ અને મહેનતથી ખૂબ પ્રસન્ન છે, જેના કારણે મિત્રો હવે તમારા જીવનના બધા દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. મિત્રો મિત્રો ભગવાનની કૃપાથી તમારા બધા અધૂરા અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો મિત્રો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય અને તે અટક્યા હોય તો મિત્રો હવે તે પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. મિત્રો, તમે તમારા જૂના કર્જમાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ હવે તમને મિત્રો પૂરેપૂરું મળશે, જેના કારણે સમાજમાં તમારું માન, સન્માન અને પ્રતિષ્ઠા વધશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યવસાયમાં અચાનક ધન લાભ થશે અને મિત્રો ઘર પરિવારમાં પણ સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. જો કે મિત્રો, તમારે તમારા ગુસ્સા અને ઉગ્ર સ્વભાવ પર થોડોક સંયમ રાખવું ખૂબ જ જરૂરી છે.
કારણ કે મિત્રો, એ જ તમારા માટે શુભ રહેશે. કુંભ રાશિના લોકો માટે નવું વાહન અથવા ઘર અથવા પ્લોટ ખરીદવાના યોગ બની રહ્યા છે. એક રીતે કહીએ તો મિત્રો, હવે સમય એ સંપૂર્ણ તમારું સાથ આપનાર છે મિત્રો. તો મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન, લાભ, સફળતા અને સમૃદ્ધિના અનેક અવસર મળશે, જેના કારણે તમે તમારા ક્ષેત્રમાં મોટી સફળતા હાંસલ કરશો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હાલમાં વર્તી રહી છે. આવનારા દિવસોમાં મિત્રો, તમારા જીવનમાં મોટી મોટી ખુશખબરીઓ મળવાની સંભાવના છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ખાસ કરીને પ્રેમ સંબંધો માટે જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને અચાનક ધન લાભના યોગ છે. એવું કહી શકાય કે મિત્રો, આ સમયમાં ભગવાન બજરંગબલી તમારી ઉપર અત્યંત પ્રસન્ન છે. તમારા અંદર નવી ઊર્જા અને આત્મવિશ્વાસ જન્મશે, જેના કારણે મિત્રો તમે તમારી ધનાત્મક વિચારસરણી વડે સૌને પ્રભાવિત કરી શકશો. આ સકારાત્મકતા તમારા ભવિષ્યના માર્ગને સરળ બનાવશે. અને મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી મુસાફરીઓ સફળ થશે અને ટૂંક સમયમાં તીર્થયાત્રા કરવાની તક પણ મળશે. મિત્રો, તમારા જીવનના બધા દુઃખ, કષ્ટો અને ચિંતા હવે દૂર થવાના છે. મિત્રો મિત્રો તમે નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો. આવા સંપૂર્ણ યોગ બની રહ્યા છે. કુલ મળીને કહીએ તો હવે સમય તમારું સાથ આપશે. મિત્રો, આ શુભ સમયનો પૂરતો લાભ લો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના જાતકો પર ભગવાન બજરંગબલીની અપરંપાર કૃપા બની રહી છે. મિત્રો, તમારા જીવનમાં હવે ધન સંબંધિત બધા પ્રશ્નો દૂર થવાના છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત થવાની છે.
ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો અને વિઘ્નો હવે દૂર થવાના છે મિત્રો. અને મિત્રો, તમારા જીવનમાં ચારે તરફથી આર્થિક વૃદ્ધિના અવસર પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગાર વધારો મળવાના સંકેત છે મિત્રો. વેપાર કરતા લોકોને અચાનક ધન લાભ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી મિત્રો, તમારા જીવનના બધા દુઃખો હવે સમાપ્ત થવાના છે અને પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. સંતાન સુખના યોગ પણ બની રહ્યા છે. વૃષભ રાશિના જાતકોને હવે આકસ્મિક ધન લાભ અને ગૃહસ્થ સુખ બંને મળશે. મિત્રો, તમારું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જશે, કારણ કે મિત્રો, ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમારા સાથે છે. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે મિત્રો આ સમય ખૂબ જ શુભ અને પરિવર્તન લાવનાર સાબિત થવાનો છે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. હવે મિત્રો, તમારા જીવનમાં ધનની આવક શરૂ થવાની છે. કોઈને કોઈ માધ્યમથી પૈસા તમારા હાથમાં આવવાના છે. તમારું જીવન ખુશીઓથી છલકાઈ જશે અને મિત્રો, તમે અનુભવશો કે તમારો પ્રિય વ્યક્તિ તમારા પ્રત્યે સાચો અને ઊંડો પ્રેમ ધરાવે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને સારો નફો મળશે. જેટલા કામ લાંબા સમયથી અટક્યા હતા તે મિત્રો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સમાજમાં તમારું પ્રતિષ્ઠા અને માન વધશે. જો મિત્રો તમે બિઝનેસ માટે મુસાફરી કરશો તો એ મુસાફરી સફળ સાબિત થશે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય અત્યંત શુભ છે મિત્રો. મિત્રો, તમારા કાર્યસ્થળ પર તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. પ્રમોશન કે પગાર વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
જે લોકો નવો વેપાર શરૂ કરવા ઈચ્છે છે તેમના માટે પણ મિત્રો સમય અનુકૂળ છે. ગ્રહોની સ્થિતિ સંપૂર્ણ તમારા પક્ષમાં છે મિત્રો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે મિત્રો તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતાના અનેક અવસર આવશે. મિત્રો, તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે જે તમારું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનાવશે. કહી શકાય કે મિત્રો હવે મેષ રાશિના લોકોનું ભાગ્ય ખીલી ઉઠવાનું છે. હવે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ રાશિ જે પાંચમા નંબરની જે આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો પર હાલમાં બજરંગબલીની વિશેષ કૃપા બની રહી છે. મિત્રો, આ સમય તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવ લાવનાર છે. હનુમાનજી મિત્રો તમારા પર ખૂબ જ ખુશ છે અને જ્યારે પણ તમે સાચા હૃદયથી તેમનું સ્મરણ કરો છો અને કોઈ કાર્ય શરૂ કરો છો ત્યારે તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. મિત્રો, કોઈ અવરોધ તમારા માર્ગમાં આવી શકે નહીં. તમારા બધા અટકેલા કાર્ય પૂર્ણ થશે, વડીલોનો સહકાર મળશે અને તમારી મહેનતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે. વ્યવસાયમાં મિત્રો તમને ઈચ્છિત સફળતા મળશે અને જે લોકોનો નોકરીમાં છે તેમને પ્રમોશન અથવા વેતન વધારો જેવી ખુશખબરી મળવાની શક્યતા છે મિત્રો. જો મિત્રો તમે કોઈ કરજ અથવા આર્થિક દબાણમાંથી પસાર થઈ રહ્યા છો તો હવે તેમાંથી પણ મિત્રો મુક્તિ મળશે. હનુમાનજીનું સ્મરણ તમારા માટે મિત્રો અત્યંત લાભદાયક સાબિત થશે. તેમની કૃપાથી મિથુન રાશિના લોકોના જીવનમાં હવે અનેક પ્રકારની ખુશખબરીઓ, ધનલાભ અને મોટી સફળતાઓ આવવાના આવવા જઈ રહી છે મિત્રો, જે મિત્રો તમારું જીવન સંપૂર્ણ બદલાવી દેશે. હવે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો માટે ભગવાન બજરંગબલીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. મિત્રો, આ સમય તમારા જીવનમાં મોટા પરિવર્તનો લાવશે. તમારા દુઃખ, ચિંતા અને બધા કષ્ટ હવે સમાપ્ત થવાના છે.
આર્થિક રીતે સ્થિરતા વધશે અને તમે માનસિક શાંતિ અનુભવશો. પરિવાર સાથે જોડાયેલ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય નિર્ણય લેવાનો મોકો મળશે, જેના કારણે મિત્રો સંબંધોમાં મીઠાશ આવશે અને તમારું માન પ્રતિષ્ઠા વધશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા લાગશે. તમારો આત્મવિશ્વાસ વધી જશે અને તમે એવા નિર્ણયો લેશો જે તમને સફળતા અને સન્માન બંને અપાવશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા નવો અવસર મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે મિત્રો આ સમય અત્યંત અનુકૂળ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી મિત્રો તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે, જે તમારા જીવનને આનંદથી ભરી દેશે. મિત્રો, હવે જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની રહી છે મિત્રો. મિત્રો, તેમના આશીર્વાદથી હવે તમને દરેક ક્ષેત્રમાં લાભ મળશે. આર્થિક રીતે તમે મજબૂત બનશો, તમારા વેપારમાં પ્રગતિ થશે અને નવી તકો ખુલશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. જૂની યાદો ફરી તાજી થઈ શકે છે મિત્રો, અને પરિવાર અને મહેમાનો સાથે આનંદભર્યો સમય પસાર થશે. વેપાર કે નોકરીના ક્ષેત્રમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ઉત્તમ તકો મળશે મિત્રો. કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ તમારે માટે ખૂબ ઉપયોગી રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા મનમાં આનંદ અને આત્મવિશ્વાસનો ભાવ રહેશે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન અને વૈભવ વધવાના પૂરા યોગ છે મિત્રો. હવે મિત્રો, સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, એટલે અવસરનો મિત્રો પૂરેપૂરો લાભ ઉઠાવો. આવતા દિવસોમાં તમને દરેક ક્ષેત્રમાં સફળતા અને સન્માન મળશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે ભગવાન હનુમાનજી હવે જીવનમાં મોટું પરિવર્તન લાવવા જઈ રહ્યા છે.
મિત્રો, તમારા જીવનમાં એવા બદલાવ આવશે જે તમારી કલ્પના કરતાં પણ વધારે હશે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવા માગો છો તો આ સમય ખૂબ જ મિત્રો યોગ્ય છે. તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મિત્રો, તમારી મહેનત હવે પહેલાં કરતાં વધુ ફળ આપશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. કાર્યસ્થળ પર તમારા કાર્યોની પ્રશંસા થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને પરિવારમાં ખુશ ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, માનસિક શાંતિનો અનુભવ થશે. મિત્રો, આ સમય તમારા જીવનનો એવો ભાગ્યશાળી સમય છે જ્યારે તમને લાગશે કે ખરેખર ભગવાન હનુમાનજીના હનુમાનજી તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરી રહ્યા છે. તો મિત્રો, આ આનંદનો આનંદ માણો અને આગળ વધો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે પણ મિત્રો આ સમય ખૂબ જ શુભ છે. સંતાન પ્રાપ્તિના યોગ દેખાઈ રહ્યા છે. તુલા રાશિના લોકોને હવે જીવનમાં તે બધું મળવાનું છે જેના તેઓ હકદાર છે. મિત્રો, તમારા જીવનમાં આનંદ, શાંતિ અને સંતોષનો માહોલ રહેશે અને તમારું નસીબ હવે નવી ઊંચાઈઓને સ્પર્શવાનું છે મિત્રો. તો મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર હનુમાનજી હાલ અત્યંત પ્રસન્ન છે. આ રાશિના લોકોને પોતાના જીવનમાં ધન વૃદ્ધિ, સફળતા અને સમૃદ્ધિના અસંખ્ય અવસર પ્રાપ્ત થવાના છે. મિત્રો, કહેવામાં આવે છે કે આ લોકો હવે માલામાલ થવાથી કોઈ રોકી શકશે નહીં. માનો કે તેમની લોટરી લાગવા જઈ રહી છે. તો મિત્રો, તેમના જીવનમાં બધા દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ દૂર થશે અને જીવન ખુશી અને આનંદથી ભરાઈ જશે. તો મિત્રો, હનુમાનજીનો આશીર્વાદ આપ સૌ પર હંમેશા રહે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે.
સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.